ભગવાન વિષ્ણુના દસ અવતારોમાંનું એક છે નૃસિંહ અવતાર, જેમની કૃપાથી તમામ ભયમાંથી મુક્તિ મળી જાય છે. જે રીતે ભક્ત પ્રહલાદને તેમણે આસુરી શક્તિઓથી બચાવ્યા હતા, તે જ રીતે ભક્તના જીવનમાં આવતી તમામ આસુરી શક્તિઓની સામે રક્ષા કવચ પૂરું પાડે છે ભગવાન નૃસિંહના સત્યાવીસ નામ. તો કયા છે ભગવાન નૃસિંહના સત્યાવીસ નામ અને કંઈક વિધિથી કરવું અનુષ્ઠાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે ભગવાન નરસિંહ ભગવાન. નરસિંહ ભગવાનની મારે વાત કરવી છે, જેને નૃસિંહ ભગવાન પણ આપણે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે વિષ્ણુ ભગવાનનું આ અવતાર જેને ઉગ્ર સ્વરૂપ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે વિષ્ણુ ભગવાનના દશા અવતાર મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ. નારસિંહમ ચ વામનમ શબ્દ છે અને નરસિંહ ભગવાનને નરસિંહ ભગવાન પણ કહે છે, નૃસિંહ ભગવાન તરીકે પણ આપણે કહેતા હોય છે. નૃસિંહ, નૃનો અર્થ થાય કે નર એટલે નૃ એટલે કે નર, નર અને સિંહ મતલબ કે મનુષ્ય અને સિંહનું સ્વરૂપ, મતલબ એક સ્વરૂપમાં ધડ મનુષ્યનું છે અને મસ્તક અને હાથ એ સિંહના ગણવામાં આવે છે, એટલે નૃસિંહ સ્વરૂપ પણ ગણવામાં આવે છે. હવે રહી વાત કે ભગવાને આવું સ્વરૂપ કેમ ધારણ કર્યું છે, કેવી અવસ્થામાં ધારણ કર્યું અને આ સ્વરૂપની પૂજા પાઠ અથવા એના દિવ્ય ચમત્કારી મંત્ર અથવા નામથી લાભ શું થાય છે તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. વિષ્ણુ ભગવાનના જે દશાવતાર છે, દસ અવતારમાં ચોથો અવતાર જેને નારસિંહં ચ વામનમ, નરસિંહ ભગવાન એટલે કે નૃસિંહ ભગવાન તરીકે ગણવામાં આવે છે. ભક્તોની રક્ષણ માટે, શત્રુઓનો સંહાર કરવા માટે સૌથી ઉગ્ર સ્વરૂપ ભગવાને લીધું હોય તો એને નૃસિંહ સ્વરૂપ કહેવામાં આવે છે. જેની કથા આપણે જો સમજીએ તો એવું કહેવાય છે કે હિરણ્ય કશ્યપ નામનો એક રાક્ષસ હતો અને જેને ભગવાનની બ્રહ્માજીની તપ કર્યું અને તપ કરવાથી એને બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માંગવાનું કહ્યું. પહેલું તો વરદાન એને એવું માંગ્યું કે મને ચિરંજીવી બનાવી દો, મારું મૃત્યુ ના થાય. ત્યારે બ્રહ્માજી ના પાડી, જન્મ છે એનું મૃત્યુ છે, બીજું કંઈક વરદાન માગ. ત્યારે એને બહુ વિચારીને વરદાન માગ્યું છે અને એવું માગ્યું છે કે મને કોઈ નર એટલે કે કોઈ મનુષ્ય ના માની મારી શકે, કોઈ પ્રાણી ના મારી શકે, કોઈ પક્ષી ના મારી શકે, કોઈ સ્ત્રી ના મારી શકે, કોઈ પુરુષ ના મારી શકે, કોઈ અસ્ત્રથી ના મારી શકે, કોઈ શસ્ત્રથી ના મારી શકે, કોઈ ઘરની અંદર ના મારી શકે, કોઈ ઘરની બહાર ના મારી શકે, કોઈ સવારે ના મારી શકે, કોઈ સાંજે ના મારી શકે, કોઈ જમીન ઉપર ના મારી શકે, કોઈ આકાશમાં ના મારી શકે. મતલબ જે જગ્યા છે બધી જ જગ્યાએ એને બ્રહ્માજીને કીધું અને બ્રહ્માજીએ છેલ્લે કીધું તથાસ્તુ. હવે એને થઈ ગયું કે કોઈ પુરુષે નહીં, સ્ત્રીએ નહીં, પશુ નહીં, પક્ષીએ નહીં, ઘરમાં નહીં, બહારમાં નહીં, તો મારું મૃત્યુ હવે કોઈ દિવસ થશે જ નહીં. પણ એક વસ્તુ કહી દઉં કે બ્રહ્માજીએ વરદાન આપ્યું છે, પણ દરેક વસ્તુનો ક્યાંક એક અંત હોય છે. હવે રહી વાત કે હિરણ્યકશ્યપ જે હતો એ પોતાની જાતે હવે ભગવાન માનવા લાગ્યો અને પોતાની પ્રજાને કહે હું જ ભગવાન છું, મારી પૂજા કરો. અને અત્યાચાર એટલો બધો વધ્યો કે ઋષિ મુનિ સાધુ સંત મનુષ્ય બધા જ એનાથી ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા. એવું કહેવાય છે કે એના જ ઘરે એક દીકરાનો જન્મ થયો જેને પ્રહલાદજી કહેવામાં આવે છે. અને પ્રહલાદજી એવું કહેવાય છે કે પરમ ભક્ત હતા નારાયણના. નારાયણ નારાયણ નારાયણની સ્તુતિ વંદના કરનાર, અને એ હિરણ્યકશ્યપને ગમતું નહોતું. એટલે હિરણ્યકશ્યપે નક્કી કર્યું કે મારે જે મારા શત્રુનું નામ બોલે છે એ મારા પુત્ર ભલે કેમ ના હોય પણ એને પણ એને પણ મારી નાખો. પણ એવું કહેવાય છે કે મારવા ભક્તો ઉપર અનેક પ્રયત્ન કર્યા, પણ ભગવાનની કૃપા જેની ઉપર હોય, જીતને તારે ગગન મેં હે ઉતને શત્રુ હોય, કૃપા હો કિરતાલ કી તો બાલેના બાકા હોય. ભગવાનના જો એની પર આશીર્વાદ હોય એને સનો ભય. અને એવું કહેવાય છે કે હિરણ્યકશ્યપે એ દીકરાને પોતાના સિપાહીઓને કહ્યું પહાડ ઉપરથી ફેંકી દો, તો ભગવાને બચાવ્યો. પોતાની બેન હોલિકાને કહ્યું કે તને તો વરદાન છે, અગ્નિ તને બાળી નહીં શકે, તો દીકરાને લઈને જોડે બેસી જાય. અગ્નિ કર્યો તો હોલિકા સ્વયં દહન થઈ ગઈ, પણ દીકરાને ભગવાને બચાવ્યો. હાથીઓથી કચેડવા માટે પણ પ્રયત્ન કર્યો, પણ તોય પણ નિષ્ફળ રહ્યા. ઘણા બધા પ્રયત્ન કર્યા ભક્ત પ્રહલાદજીને મારવા માટે, પણ પ્રહલાદજીની ઉપર પરમાત્માની કૃપા છે. એટલે મેં કહ્યું તે પ્રમાણે કૃપા હો કિરે તાલકી તો બાલના બાકા, એનો વાર પણ વાંકો ના થાય, કેમ કે ભગવાનની કૃપા હોય ત્યારે. છેલ્લે હિરણ્યકશ્યપ કહે પ્રહલાદજીને કે તારો ભગવાન ક્યાં છે મને કે. પ્રહલાદજી કે મારો ભગવાન બધે છે, અત્ર તત્ર સર્વત્ર. તો કે આકાશમાં છે? તો કે હા. પાતાળમાં છે? તો કે હા.
ક્યાં છે? તો કે અત્ર મારો ભગવાન કણ કણમાં છે, મારો હરિ બધે. છેલ્લે કહ્યું કે શું આ થાંભલામાં છે, સ્તંભમાં? તો ભક્ત પ્રહલાદ બોલી જાય કે હા, મારો ભગવાન આ થાંભલામાં પણ છે. અને ભક્ત એક વખત બોલી દે, ભગવાનને પણ થાંભલામાંથી બહાર નીકળવું પડે છે. હિરણ્યકશ્યપ એવું કહેવાય છે કે ત્યારે ગદાનો પ્રહાર કર્યો છે અને એ સ્તંભને જ્યારે તોડે છે ને, પણ સ્તંભમાંથી પણ ભગવાનને બહાર નીકળવું પડ્યું અને જેને નૃસિંહ સ્વરૂપ તરીકે આપણે ઓળખીએ છીએ. ભગવાનને સ્તંભલામાંથી કેમ આવવું પડ્યું બહાર? કેમ કે ભક્તનું વચન છે, ભક્ત બોલ્યો છે કે આમાં છે, અને ભગવાન ભક્ત બોલે છે એટલે ભગવાનને પણ આવવું પડે. આ ભક્તિમાં શક્તિ હોવી જોઈએ. અને એવું કહેવાય છે કે ત્યારે પછી ભગવાન બહુ ઉગ્ર સ્વરૂપમાં હતા અને હિરણ્યકશ્યપને ત્યારે કહે છે કે તે બ્રહ્માજીને જે વરદાન બ્રહ્માજીએ તને આપ્યું છે, હવે વરદાન પ્રમાણે જો હું મનુષ્ય છું તો કે ના, હું પશુ છું તો કે ના, હું પક્ષી છું તો કે ના. મતલબ કે ધડ મનુષ્યનું અને સિંહનું મુખ. હવે આમાં સિંહ પણ ના કહેવાય અને મનુષ્ય પણ ના કહેવાય, બંને અડધું અડધું છે. તો કે પૂર્ણ મનુષ્ય પણ નહીં અને પૂર્ણ પ્રાણી પણ નહીં. નથી હું પશુ, નથી પક્ષી, નથી હું તને અસ્ત્રથી મારતો કે નથી શસ્ત્રથી મારતો, નાખૂનથી મારું છું. નથી એ નાખૂનને અસ્ત્ર ના કહેવાય, શસ્ત્ર ના કહેવાય. નથી હું તને ઘરમાં મારતો કે નથી બહારની બાજુમાં મારતો, ઉમરા વચ્ચોવચ. નથી તને જમીન ઉપર લેટાઈને મારતો કે નથી ઉપર આકાશમાં લઈ જાઉં, તને ઢીચણ ઉપર રાખીને મારું છું. મતલબ એને જે જે વરદાન લીધા હતા બધા વરદાન એને યાદ કરાવ્યા. અને અંતે એવું કહેવાય ભગવાનનું આ ઉગ્ર સ્વરૂપે હિરણ્યકશ્યપની નખ દ્વારા એની પેટને ફાડી અને નાભીમાંથી નાભીને લીવરને નું છેદન કરી નાખ્યું અને એને વધ કરી નાખ્યો છે. પણ છતાંય ઉગ્ર સ્વરૂપ એટલું બધું હતું કે આ ઉગ્ર સ્વરૂપને જોઈને દેવતાઓ ગભરાવા લાગ્યા, ભક્ત પ્રહલાદજી પણ એ ડરવા લાગ્યા. અને એવું કહેવાય છે કે ત્યારે પ્રહલાદજીએ સ્તુતિ કરી છે અને એ સ્તુતિથી ભગવાન શાંત બન્યા છે. એવું કહેવાય છે કે જે માણસની ઉપર બહુ જ મોટી આપદા આવી જાય, બહુ મોટી વિપત્તિ આવી જાય, બહુ મોટી તકલીફ આવી જાય અને જીવનમાં જ્યારે કોઈ રસ્તો ન મળે, જ્યારે ચારે બાજુ શત્રુઓનો ત્રાહિમામ હોય અને કોઈ જ્યારે વિકલ્પ ન હોય મોટી મુશ્કેલીમાંથી બચવા માટે, ત્યારે એવું કહેવાય છે કે હંમેશા ભગવાનનું આ સ્વરૂપ જેને નૃસિંહ સ્વરૂપ કહેવામાં આવે છે, એ નરસિંહ સ્વરૂપની જો પૂજન કરવામાં આવે અથવા એમના આ સત્યાવીસ નામની સત્યાવીસ માલા જો કરવામાં આવે છે, તો આ માલાના આ શ્લોકથી એક એવી તાકાત ઉત્પન્ન થાય છે અને ઐશ્વર્ય શક્તિ એવી પ્રાપ્ત થાય છે કે વ્યક્તિના જીવનમાં ગમે એવી મોટી મુશ્કેલી હોય એનું નિવારણ આવે છે.
ગમે એટલા દુશ્મનો તમારા હોય પણ તમારાથી દુશ્મનોથી તમારી રક્ષા થાય છે. તો એ ભગવાનના જે સત્યાવીસ ચમત્કારી નામ કયા છે તો એ તમને જણાવું છું. તો દર્શક મિત્રો, જ્યારે જ્યારે તમને એવું લાગે કે મારે એક મોટી તાકાત જોઈએ છે, ઉગ્ર કોટીના દેવતાઓના નામ જોઈએ છે, તો ઉગ્ર કોટી દેવતાઓની અંદર ભગવાન વિષ્ણુ ભગવાનનું ઉગ્ર સ્વરૂપ જે સૌથી વધારે ઉગ્ર હતું તે છે નૃસિંહ ભગવાન. તો એ ભગવાનના હું સત્યાવીસ નામ તમને આજે જણાવીશ અને સત્યાવીસ નામની સત્યાવીસ માલા કરવાથી એક એનર્જી મળે છે, એક તાકાત મળે છે અને શત્રુઓથી રક્ષા, શત્રુ ભયમાંથી મુક્તિ પણ મળે છે. હવે સત્યાવીસ નામ આ પ્રમાણે છે. પહેલું નામ છે ઓમ સહસ્ત્રાક્ષાય નમઃ. ઓમ સહસ્ત્રાક્ષાય નમઃ પહેલું નામ છે. બીજું નામ છે ઓમ દૂર નિરીક્ષાય નમઃ. ત્રીજું નામ ઓમ પ્રતાપનાય નમઃ. ચોથું નામ ઓમ મહાદ્રષ્ટાય નમઃ. પાંચમું નામ ઓમ પ્રજ્ઞાય નમઃ. છઠ્ઠું નામ ઓમ ચંડકોપિને નમઃ. સાતમું નામ ઓમ સદાશિવાય નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ હિરણ્ય કશિપુ ધ્વંસને નમઃ. ઓમ હિરણ્ય કશિપુ ધ્વંસને નમઃ. આ થોડું મોટું નામ છે આઠમું, તો એ જરાક ઓમ હિરણ્ય કશિપુ ધ્વંસને નમઃ. નવમું નામ છે ઓમ દૈત્ય દાનવ ભંજનાય નમઃ. દસમું નામ ઓમ ગુણભદ્રાય નમઃ. એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ મહાભદ્રાય નમઃ. બારમું નામ આ પ્રમાણે છે ઓમ બલભદ્રાય નમઃ. તેરમું નામ ઓમ સુભદ્રાય નમઃ. ચૌદમું નામ ઓમ કરાલાય નમઃ. પંદરમું નામ ઓમ વિકલાય નમઃ. સોળમું નામ આ પ્રમાણે છે ઓમ વિકર્ત્રે નમઃ. સત્તરમું નામ ઓમ સર્વકર્તુકાય નમઃ. અઢારમું નામ છે ઓમ શિશુમારાય નમઃ. ત્યાર પછી છે ઓગણીસમું નામ ઓમ ત્રિલોકાત્મને નમઃ. વીસમું નામ ઓમ ઈશાય નમઃ. ઓમ ઈશાય નમઃ. એકવીસમું નામ ઓમ સર્વેશ્વરાય નમઃ. બાવીસમું નામ ઓમ વિભવે નમઃ. ત્રેવીસમું નામ છે ઓમ ભૈરવ ભૈરવ આડંબરાય નમઃ. ચોવીસમું નામ ઓમ દિવ્યાય નમઃ. પચીસમું ઓમ અચ્યુતાય નમઃ. છવ્વીસમું નામ ઓમ કવિ માધવાય નમઃ અને સત્યાવીસમું નામ ઓમ અધોક્ષજાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા ભગવાન નરસિંહ ભગવાનના સત્યાવીસ ચમત્કારી નામ. આ નામ બોલી સત્યાવીસ પુષ્પ પણ અર્પણ કરી શકાય અથવા આ દરેક નામની એક એક માલા પણ તમે કરી શકો. ખાસ કરીને તિથિની વાત કરીએ તો તમને એવું લાગે કે મારે કઈ તિથિના દિવસે કરવું, તો ચતુર્દશી એટલે કે ચૌદશની જે તિથિ હોય અજવાળિયામાં કે અંધારિયામાં ચૌદશની તિથિ હોય તે દિવસે પણ તમે આ ભગવાનની વિશેષ ઉપાયો પણ તમે એ તિથિમાં પણ કરી શકો, નિત્ય પણ કરી શકાય અને ચતુર્થી તિથિ કરવામાં આવે તો વિશેષ ફળદાયી બને છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન નૃસિંહ ભગવાનના ઉપાય, એમનું મહત્વ, એમની કથા મેં તમને કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા ધર્મને લઈને જ્યારે જ્યારે કોઈ પ્રશ્ન આવે, ધર્મને લઈને વાત આવે અથવા ધર્મના શ્રેષ્ઠ ઉપાય અને ઘરેલું ઉપાય જ્યારે જ્યારે વાત આવે ત્યારે હંમેશા લોકોની મદદ થાય, લોકોને સારી જાણકારી માટે તે માટે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હું આવી ઉપાય અને શ્રેષ્ઠ ઉપાય અને મહત્વ હું તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.